જોને પ્રેમ પ્યાલા પીજીએ, પ્રેમ પ્યાલા પીજીએ અને મારા સદગુરુજીને પ્રતાપ પ્રતાપ એ રસ પિતા રવિ રામ કે મારા ટળી ગયા એ ત્રેતા. એ અમર પ્યાલો ગુરુજીએ પાયો, એ અમર પ્યાલો, અમર પ્યાલો મારા ગુરુજીએ પાયો. મન મસ્તાન મેં ફરું દીવાના, અમરાપુરની આશા કરો તો છોડ દિયો ને હરિના. જય હો. ये कितना लंबा कितना चौड़ा कितना चौड़ा कितना है ब्रह्म का अनुमाना, अनुमाना। सोई साहेब का भेद बता दो और छोड़ो ने सब ज्ञाना। એ અમર પ્યાલો, અમર પ્યાલો મારા ગુરુજીએ પાયો, હો મન મસ્તાન में ફરું દીવાના. અમરાપુરની આશા કરો તો છોડ દિયો ને હરિના.
હા, એ આપથી ઊંચા નહીં પવનથી ઝીણા, આગમ હે અપરમ પારા. વધે ઘટે નહીં રહે બરાબર, વધે ઘટે નહીં રહે બરાબર, કાયમ વસે જો કીર્તારા. એ પ્રતીત વિનાના પંડિત કેવાણા, પ્રતીત વિનાના પંડિત કેવાણા, એ તો મરવા તે પોથી પાના. વરતી જેની વાડી વડે નહીં, વરતી બાપા વાડી વડે નહીં, ભલે પંડિત નામ ફેરાણા. એ ભેદ વિનાના ઘરો ઘરો ભટકે, ભેદ વિના ભેદ વિનાના ઘરો ઘર ભટકે, ઓલા મૂર્ખા લજવે ઉજળા પાના. આપ હુજે નહીં પથરા પૂજે, આપ ન હુજે પથરા પૂજે, અરે સાહેબ કા કોડા જાના. અમર પ્યાલો મારા ગુરુજીએ પાયો, ઓ મન મસ્તાન में ફરો દીવાના. અમરાપુરની આશા કરો તો છોડ દિયો ને અભિમાના.
સદગુરુ રવિરામ મહાત્મા કહે છે કે મારા ગુરુજીની એટલી કૃપા થઈ ગઈ કે હવે આ જગતની અંદર જન્મવું નહીં પડે કે મરવું પણ નહીં પડે. આ એ અબ નહીં આવું મેં, અબ નહીં જાઉં, હાય અબ ધરું નહીં પૂરા ધ્યાન, અબ ના આવો, અબ નહીં આવું મેં, અબ નહીં જાઉં, હવે અબ ધરું નહીં પૂરા ધ્યાન. કહે રવિ રામ ગુરુ બાણ પ્રતાપે, કહે રવિ રામ ગુરુ બાણ પ્રતાપે, મને લખી દિયા અમર પરવાના. એ અમારે પ્યાલા પ્યાલા, એ અમર પ્યાલો મારા ગુરુજીએ પાયો, ઓ મન મસ્તાન મેં ફરું દીવાના. અમરાપુરની આશા કરો તો છોડ દિયો ને અભિમાન, અમરાપુરની આશા કરો તો છોડ દિયો ને અભિમાન, છોડ દિયો ને અભિમાન, છોડ દિયો ને અભિમાન. સદગુરુ ભગવાન કી જય, રામદેવ પીર બાપાની રામ.
બાપુ ચાલુ રાખો, આનંદ છે બધાને તમારી ઉપર.
અરે જમાવટ થઈ.
ચાલુ રાખો.
હેમંતભાઈ, બીજા હેમંતભાઈ અમે.
બીજા હેમંતભાઈ આવી ગયા અમારે.
બેજો બાપ.
હલો,
હા, ચાલુ.
અહીંયા ભજનમાં જે કંઈ રકમ આપવામાં આવી છે એમાં શિવાભાઈ કરશનભાઈ ગામ ગુંદી તરફથી પાંચસો રૂપિયા, જગદીશભાઈ ગાંડાભાઈ અમદાવાદ તરફથી પાંચસો રૂપિયા, આર્યનભાઈ રાજુભાઈ રાણપુર એમના તરફથી પાંચસો રૂપિયા, લક્ષ્મણભાઈ કાળુભાઈ અરણેજ તરફથી એક હજાર રૂપિયા, ગુણવંતભાઈ રોજકા તરફથી પાંચસો રૂપિયા, વિનોદભાઈ નાનજીભાઈ ગામ ઉતેડિયા તરફથી પાંચસો રૂપિયા, દેવથડ ગામ તરફથી નવસો રૂપિયા, મુકેશભાઈ ભુદરભાઈ ગામ દેવથડ તરફથી પાંચ હજાર રૂપિયા અને એક રામ ભરોસે બસો રૂપિયા આપવામાં આવે છે. બોલો સદગુરુદેવની જય.